નમસ્કાર, યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અને દર્શક મિત્રો, આજે વાત કરવી છે આઈપીએલની આ સિઝનમાં મુંબઈ ઇન્ડિયન્સની ગઈકાલે છેલ્લી મેચ હતી, લખનૌ સુપર જાયન્ટ સામે મુકાબલો હતો. જતા જતા પણ મુંબઈ ઇન્ડિયન્સના નામે વધુ એક હાર લખાઈ, તો લખનૌએ મુંબઈને ગઈકાલે અઢાર રનથી હરાવ્યું છે. તો ચર્ચા કરશું આ મેચની કે કેવી રમાઈ આ મેચ અને કેવા પ્રકારના પરિબળો હતા. મુંબઈ ઇન્ડિયન્સ અને લખનૌ બંને ટીમની અત્યાર સુધીની આઈપીએલની જે સફર છે તેના વિશે પણ ચર્ચા કરીશું. સાથે સાથે વર્લ્ડ કપ વિશે એક મહત્વની અપડેટ છે અમારી પાસે, તે પણ આપણને આપને જણાવશું, તેના વિશે પણ વાત કરીશું. કાર્યક્રમમાં ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
બિલકુલ, તો આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ.
વધુ એક હાર મુંબઈ ઇન્ડિયન્સના નામે લખાઈ. જતા જતા પણ મુંબઈ લખનૌ સામે અઢાર રનથી હાર્યું. આઈસીસી રેન્કિંગમાં ટી ટ્વેન્ટી ફોર્મેટના number one batter Suryakumar Yadav, captain Hardik Pandya, Ishan Kishan અને વાઢેરા સદંતર નિષ્ફળ ગયા. રોહિતના અડસઠ રન અને નમન ધીરના બાસઠ રન સિવાય મુંબઈમાં કોઈ રમ્યું નહીં અને બસો પંદરના ટાર્ગેટ સામે મુંબઈ છ વિકેટે માત્ર એકસો છન્નુંમાં સમેટાઈ ગયું. એક જમાનાની ધાકડ ટીમ અને પાંચ વારની ચેમ્પિયન મુંબઈ ઇન્ડિયન્સની આઈપીએલ બે હજાર ચોવીસની સફર છેલ્લા ક્રમે પૂર્ણ થઈ. લખનૌના કેપ્ટન કે એલ રાહુલે અર્ધસદી ફટકારી, જ્યારે પૂરને ઓગણત્રીસ બોલમાં પંચોતેર રન બનાવી લખનૌના સ્કોરને બસો ચૌદ સુધી પહોંચાડ્યો. લખનૌ ચૌદમાંથી સાત મેચો જીતીને છઠ્ઠા ક્રમે રહ્યું અને સફર પૂર્ણ થઈ. મુંબઈની સફર સુહાની ના રહી. કેપ્ટનશીપના વિવાદે ટીમને આંતરિક વિવાદમાં સપડાવી દીધી. ફેન્સ બેઝ પર વિપરીત અસર પડી. લોકો ટીમથી દૂર રહ્યા. કેપ્ટન તરીકે હાર્દિક પંડ્યાનો હુરિયો બોલાવાયો. સોશિયલ મીડિયા પર અપમાનિત કરાયો. તેના પરફોર્મન્સની આકરી ટીકાઓ થઈ. નવા નવા ઉપનામો પડ્યા અને એક જમાનાનો ધાકડ ઓલરાઉન્ડર લોકો માટે કોડીનો થઈ ગયો. ના તો તેનો પરફોર્મન્સ મળ્યો, ના કેપ્ટન તરીકે સફળતા અને ના મળી તેને કો પ્લેયર્સની સંવેદના. કેમેરા સામે સતત રહેવા માંગતો આ કેપ્ટન હવે કેમેરાથી મોં છુપાવતો જોવા મળ્યો. ખેર, ક્રિકેટ આજે પણ ફેન્સની રમત છે. તે જ માથે બેસાડે છે અને તે જ જમીન પર કડના વડે તેમ પટકે પણ છે, એ સાબિત થયું. ખેર, આ બધાની વચ્ચે મુંબઈના વર્લ્ડ કપ માટે પસંદ કરાયેલ captain Rohit, vice captain Hardik, ખતરનાક સૂર્યા અને ધુરંધર બુમરાહ ભારતને વર્લ્ડ કપ જીતાડે તેવી આશા તો રાખીએ જ છે.
તો ચર્ચાની શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ તો મુંબઈની હાર થઈ, લખનૌની જીત થઈ ગઈકાલની મેચમાં, તો ઓવરઓલ કેવી રહી આ મેચ અને અત્યાર સુધી આ સિઝનમાં મુંબઈ અને લખનૌની જે ટીમની સફર રહી છે કઈ રીતે જુઓ છો?
વેલ, બંને ટીમો એકદમ હાઈ પ્રોફાઇલ ટીમો છે. બંને ટીમોમાં ભારતના અગ્રણી ખેલાડીઓ રમી રહ્યા છે, જે ભારતની નેશનલ ટીમમાં રમી રહ્યા છે, એમાંના ઘણા ખેલાડીઓ રમી રહ્યા છે. બંને ટીમો પાસેથી અપેક્ષા હતી કે બહુ સારું ક્રિકેટ આ વર્ષે એ લોકો આપે. બે હજાર બાવીસમાં જયારે લખનૌની ટીમ એન્ટર થઈ આઈપીએલમાં, પ્રથમ વર્ષે સારું પ્રદર્શન હતું, બીજા વર્ષે એના કરતા થોડું કથળ્યું અને આ વખતે તદ્દન બોટમ એન્ડ પ્રદર્શન એનું જોવા મળ્યું. ખાસ કરીને સવાલ એ છે કે જ્યારે દિગ્ગજ ખેલાડીઓની સાથે જોડાય છે, મોટા હાઈ એમાઉન્ટ્સ લઈને લોકોને ખરીદવામાં આવે છે અને ત્યાર પછી એમનું પરફોર્મન્સ નથી થતું, તે વખતે you know A franchise છે એ પણ એક્સપેક્ટ કરતો હોય કે ભાઈ, મારા ખેલાડી અઢાર કરોડનો ઘોડો દોડે, અને એ જ્યારે નથી દોડતા અથવા તો નથી રમતા અથવા તો નથી પરફોર્મ કરતા, ત્યારે ટીમના માટે એક સેટબેક ઉભો થાય. એક સારામાં સારો લીડર એ કહેવાય કે જે ટીમને સાથે લઈને ચાલે, સૌથી સારું પ્રદર્શન કરાવડાવે. તેની પાસે ભલે ખેલાડીઓ બહુ રેન્ક ખેલાડીઓ ના હોય તો બહુ મહાન મોટા ખેલાડીઓ ના હોય, છતાં પણ whatever available resources he has, he ensure કે ભાઈ, સારામાં સારું પ્રદર્શન ટીમનું થાય અને એક સારી જગ્યાએ આવીને ટીમ અટકે. આઈપીએલમાં સારી સારું પ્રદર્શન એટલે તમે ટોપ ફોરમાં આવો છો કે નહીં, પ્લે ઓફમાં આવો છો કે નહીં, પ્લે ઓફમાં તમે ટીમને લઈ જઈ શકો છો કે નહીં, પ્લે ઓફમાં જવા માટે તમે કેટલું કોન્ટ્રીબ્યુટ કર્યું, તમે કેવી રીતે ટીમ બનાવી, તો આ બધા સવાલો ઊભા થાય. એ સવાલો ત્યારે ઊભા થાય કે when you do not reach to those four spots. એટલે અહીંયા આગળ જ્યારે લખનૌની જો વાત કરીએ તો યસ, એ વખતે એ જે ટીમ હતી, આ ટીમની અંદર જે કેપ્ટન કેએલ રાહુલ પોતે, એનું જે બેટિંગનું જે સ્તર હતું, that has gone down. એમની પાસે આક્રમકતાની અપેક્ષા હતી, એ ના મળી. એમની પાસે સારો સ્કોર કરવાની અપેક્ષા હતી, એ ના ફળી. અને સાથે સાથે એક મોટી મજબૂત શરૂઆત પાવર પ્લેમાં આપવાની હતી, એ પણ એમની પાસેથી અપેક્ષા પૂરી ના થઈ. અલ્ટિમેટલી જે એનો ઇફેક્ટ, એનો જે પ્રભાવ પડ્યો, પ્રભાવ સમગ્ર ટીમ પર પડ્યો that they were not able to perform. પિચમાં થોડા ઘણા એપિયરન્સ દેખાયા. પૂરન ક્યારેક સારું રમ્યો, ક્યારેક સ્ટોઇનિસ સારું રમ્યો, ક્યારેક બીજા કોઈ ખેલાડી રમ્યા, but ultimately if you see the grossly જોવા જાવ તો team did not do well અને ટીમ જે છે ચોથા, છઠ્ઠા, સાતમા ક્રમે પૂરી થઈ, છઠ્ઠા ક્રમે પૂરી થઈ. એટલે એની અપેક્ષાઓ પ્રમાણે રમીને અને બીજી પછી એની અંદર કોન્ટ્રાવર્સી ઉમેરાઈ કે ભાઈ, ફ્રેન્ચાઇઝી છે છે એમણે એમને મેદાન ઓન ફિલ્ડ કંઈક કયું ઉગ્ર ચર્ચાથી એનો એનો જે વિડીયો સોશિયલ મીડિયામાં ગાજતો થયો, એની પણ અસર તમને જોવા મળી. અને અલ્ટિમેટલી જોવા જાવ તો team has suffered and team has been at, at number six. Now coming back to Mumbai, Mumbai has, it's not that Mumbai has done it for the first time. આની પહેલા પણ ત્રણ વર્ષ જે છેલ્લા છે એમાં બીજી વાર છે આ કે એ લોકો છેલ્લા ક્રમે રહ્યા હોય. એટલે એવું કઈ નથી કે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપમાં જ આ ટીમ છેલ્લા ક્રમે રહી હોય, રોહિત શર્માની કેપ્ટનશીપમાં પણ આ ટીમ છેલ્લા ક્રમે રહી હતી. એટલે let us take it that way. Mumbai Indians, why they have lost? કારણ કે એ જે રીતે રમ્યા ક્રિકેટ અત્યાર સુધીનું, એ ક્રિકેટ જોરદાર હતું લાસ્ટ યર સુધીનું. આ વખતે જે રીતે હાર્દિક પંડ્યાની એન્ટ્રી થઈ કેપ્ટન તરીકે, એનાથી ટીમનું સંતુલન જે ખોરવાઈ ગયું. ત્યાં આગળ હાર્દિક પંડ્યાની સક્સેસ હતી, કારણ કે જુનિયર ટીમને સંભાળતા હતા ગુજરાત ટાઇટન્સમાં, એના કરતા યુવા ખેલાડીઓ હતા, એટલે એ ખેલાડીઓની સાથે બહુ સારી રીતે એનું ટ્યુનિંગ પણ થયું, સારી રીતે એને ટીમ પણ બનાવી અને ગુજરાત ટાઇટન્સને એને ચેમ્પિયન પણ બનાવ્યું અને સેકન્ડ યર રનર્સઅપ પણ બનાવ્યું. તો he was very successful as far as Gujarat Titans was concerned. He was been shifted here. અહીંયા આગળ જે હતું, એક તો હાર્દિક રોહિત શર્મા પાસેથી કેપ્ટનશીપ લેવામાં આવી, એની જગ્યાએ એને મૂકવામાં આવ્યો અધવચ્ચે. તો that was not been digested by the people. લોકો એનો વિરોધ કર્યો, ફેન બેઝ છે એ ફેન બેઝ ઉપર એની અસર થઈ, એના પરફોર્મન્સ ઉપર અસર થઈ, કારણ કે એનાથી મોટા ખેલાડીઓ એટલે કે સિનિયર ખેલાડીઓને હેન્ડલ કરવાની આવડત અથવા કાબેલિયત અથવા તો એબિલિટી એ ક્યાંક એનામાં જોવા ના મળી. જે રીતે આપણે જોયું કે રોહિત શર્માને પહેલી જ મેચમાં એને કઈ રીતે ફિલ્ડિંગ માટે બાઉન્ડ્રી પર મોકલ્યો અને જેનું જે કહી શકાય કે એક એવી એવી એક બિહેવિયર કહેવાય કે which was not at all accepted by the people you know કે ભાઈ મેદાન પર આવી રીતના એક સિનિયર ખેલાડી સાથે આવું કરવું. અને ત્યાર પછી એની અગેન્સ્ટમાં ઘણી બધી વસ્તુ ગઈ, સોશિયલ મીડિયાની અગેન્સ્ટમાં ગયું, લોકો એની અગેન્સ્ટમાં ગયા, ફેન બેઝ અગેન્સ્ટમાં ગયો, મેદાન પર ઉતરે તો હુલિયો બોલવા લાગ્યો. તો ઓલ સેડ એન્ડ ડન, એની અસર જે થઈ એ ટીમ પર થઈ અને team did not do well. આ ટીમની અંદર ખેલાડીઓ છે રોહિત શર્મા, હાર્દિક પંડ્યા પોતે, ત્યાર પછી સૂર્ય સૂર્યકુમાર યાદવ કે બાકીના ખેલાડીઓ જે કોઈ છે એ ખેલાડીઓ પ્રદર્શન એટલું સારું ના થયું. Of course Jasprit Bumrah was at par, he is one of the finest અને દિગ્ગજ ખેલાડી છે, એટલે એના પરફોર્મન્સ ઉપર કઈ અસર ના પડી. Rohit Sharma, he also played well અને મોટા ભાગે એને સારા રન્સ પણ બનાવ્યા, સારી છે. બટ મિડલ ઓર્ડર અથવા તો જે સૂર્યકુમાર યાદવ છે, ઈશાન કિશન છે, આ બધા ખેલાડીઓ પરફોર્મ કરી શક્યા નહીં. અને એક પણ મેચ એવી ના આવી કે જ્યાં હાર્દિક પંડ્યા પોતે લીડિંગ ફ્રોમ the front કરીને મેચને જીતાડ્યો. એની એકચ્યુઅલી ફેલિયરનું સૌથી મોટું કારણ આ જ છે કે એણે ક્યારેય ટીમને જીતાડી નહીં. This is most important debacle of Hardik Pandya's career, કારણ કે લોકોની યાદદાસ્ત બહુ ઓછી છે. ટુ બી વેરી પ્રિસાઇઝ, લોકો કદાચ રોહિતની જગ્યાએ હાર્દિકને લે ભૂલી પણ ગયા હોત જો હાર્દિક એવું પરફોર્મન્સ કર્યું હોત કે મુંબઈ ઇન્ડિયન્સને જીતાડી હોત. પણ એ ના બન્યું, એના કારણે લોકો વધારે ને વધારે એનાથી દૂર ગયા અને એવી સ્થિતિ આવી ગઈ કે જે કેમેરા સામે હંમેશા કેમેરા સેવી મેન હતો હાર્દિક પંડ્યા, હવે કેમેરાથી છુપાતા ફરતો થઈ ગયો કે એવરી જ્યારે જ્યારે હારે ત્યારે એને કારણ આપવાના, જ્યારે જ્યારે હારે ત્યારે એને કારણ આપવાના, અને એ કારણો આપવાની જે તકો છે એને બહુ વાર મળી. સો વોઝ not happy. તો આ રીતે જોવા જઈએ તો મુંબઈ ઇન્ડિયન્સનું પણ એનો ધીમે ધીમે થયું અને now they have lost most of the matches and they have ended up last in the season. સૌથી મહત્વની વાત એ છે કે હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ આની અંદર એટ સ્ટેક રહી અને આવતી વખતે કેવા ફેરફારો કરશે એ બહુ અગત્યનું છે, કારણ કે આવતી વખત જો મુંબઈ ઇન્ડિયન્સને જીતવું હશે તો મોટા માથા એમની ટીમમાં હશે તો આ જ પરિસ્થિતિ રહેશે. એટલે રોહિત શર્મા છે કે સૂર્યકુમાર યાદવ છે કે જસપ્રીત બુમરાહ છે, આ ત્રણ ખેલાડીઓ ક્યાંક બીજી કોઈ ટીમમાં જોવા મળે અથવા તો મેગા ઓક્શનમાં કઈ નવા પરિણામો આવે એ ખૂબ જરૂરી છે, કારણ કે આ કોમ્બિનેશન સાથે અને હાર્દિક પંડ્યાની કેપ્ટનશીપ સાથે મુંબઈ ઇન્ડિયન્સને આગળ જવું એ મુશ્કેલ થોડું લાગી રહ્યું છે. જી
બિલકુલ, અને રોહિત શર્મા ફરી એકવાર લયમાં જણાઈ રહ્યો હતો ગઈકાલની મેચની આપણે વાત કરીએ તો, અને સૂર્યા અને હાર્દિકની જે નિષ્ફળતા છે, જો કે હવે મુંબઈ આપણે થોડું સાઈડમાં મૂકીએ આઈપીએલ, પણ વર્લ્ડ કપમાં કેટલી નડી શકે આ વસ્તુ? આ ખેલાડીઓ વર્લ્ડ કપમાં લય મેળવી શકશે?
સી, તમે સ્ટાર ખેલાડીઓને સિલેક્ટ કર્યા છે. તમે જ્યારે સિલેક્શન પહેલા જ્યારે જાહેરાત થઈ ત્યારે એમ કહ્યું હતું કે ભાઈ, અમે આઈપીએલ ના પરફોર્મન્સને ધ્યાનમાં લઈશું. ત્યાર પછીની જે ઘટના છે સાયકોલોજીકલ ઘટના બની છે. આજે હાર્દિક પંડ્યાનું આવવું અને આખી ટીમનું જે મનોબળ તૂટવું મુંબઈ ઇન્ડિયન્સનું, એ એક એક ઇન્ટરનલ મેટર છે. That internal matter should not come in the way of World Cup. આ એક બહુ અગત્યની વાત છે. ત્યાં આ જ બંને ખેલાડીઓ રોહિત શર્મા એઝ અ કેપ્ટન અને Hardik Pandya as a vice captain રમવાના છે. એ વખતે આ રિફ્ટ અથવા તો આ ઉભો થયેલો વિખવાદ કે મનદુખ કે આ પ્રકારની સ્થિતિ એ ક્યાંય મગજમાં આવવી જોઈએ નહીં. I mean, they should forget the I P L at a side અને પોતાનું પરફોર્મન્સ વર્લ્ડ કપમાં બેસ્ટ બને એ અગત્યનું છે. અહીંયા આગળ ઓકે, સૂર્યકુમાર યાદવની તમે વાત કરી, તમે વાત કરી આ બંને ખેલાડી રોહિત શર્માની અને હાર્દિક પંડ્યાની. આ ત્રણે ત્રણ ખેલાડીઓએ ભારતની વર્લ્ડ કપ જીતવાની આશાઓની કરોડરજ્જુ છે. They are supposed to play. એ લોકો નથી રમતા તો ભારત ક્યારેય વર્લ્ડ કપ જીતી નહીં શકે, સ્વાભાવિક છે. You have got four players in the team. Mumbai ઇન્ડિયન્સનો જસપ્રીત બુમરાહ, હાર્દિક પંડ્યા, રોહિત શર્મા અને ત્યાર પછી આપણે જે વાત કરીએ કે સૂર્યકુમાર યાદવ. આ ચાર ખેલાડીઓ એ કોર ખેલાડીઓ છે. એ જો ના રમે તો ટીમ હારી જાય એ સ્વાભાવિક છે.
અહીંયા આગળ એટલા માટે આપણે એ કરીએ છીએ, જે રીતે ગઈકાલે રોહિત શર્મા રમ્યો, he played well. Again આપણને એમ લાગ્યું કે લયમાં આવી ગયો, સિક્સર્સ ફટકારવામાં, રમવામાં. I think he has thought that in in his mind you know ગઈકાલે કોઈ પત્રકાર પરિષદમાં એને પૂછવામાં આવ્યું, ભાઈ, આવતા વખતે તમે કઈ ટીમમાંથી રમશો? તો એણે કહ્યું કે ભાઈ, મારા માટે વર્લ્ડ કપ મહત્વનું છે, let me concentrate on World Cup only. એટલે ટૂંકમાં વર્લ્ડ કપનું જે ઇમ્પોર્ટન્સ છે, ઇમ્પોર્ટન્સ હાર્દિક પંડ્યા પણ જાણે છે, રોહિત શર્મા પણ જાણે છે, કારણ કે ઘણા વર્ષો વીતી ગયા. મહેન્દ્રસિંહ ધોની જ્યારથી વર્લ્ડ કપ અથવા તો આઈસીસીની મેચો જીત્યો ત્યાર પછી કોઈ ખેલાડી આ કરી શક્યું નથી, આ કરિશ્મા નથી કરી શક્યો. ચાહે વિરાટ કોહલી કેપ્ટન તરીકે હોય ત્યારે પણ ના બન્યું, even in case of Rohit Sharma પણ ના બન્યું. તો નાવ રોહિત શર્માને પણ એક એના એના કહેવાય ને કે કલગીમાં એક ફૂલ ઉમેરવું છે કે ભાઈ, I have won the World Cup. એ કારણ કે એ મિશન ઉપર જયારે ભારત નીકળે છે ત્યારે આંતરિક વિખવાદો અથવા તો ઇન્ટરનલ જે એમનું પોલિટિક્સ હોય, that should not come in the way. એ આપણે અપેક્ષા કરીએ. એક પ્રયત્ન થયો કે ભાઈ, ટીમ વિખરાઈ જાય, ટીમ વિખરાઈ ગઈ, મુંબઈ ઇન્ડિયન્સની ટીમ વિખરાઈ ગઈ, પણ હવે એના ચાર ખેલાડીઓ જ્યારે મેઇન સ્ટ્રીમમાં આવે છે તે વખતે એમની પોતાની વિચારસરણી અથવા તો રીત અથવા તો જે કંઈ મનદુખ હોય એને બાજુમાં મૂકીને they should concentrate on country. દેશ મહત્વનો છે, વ્યક્તિઓ નહીં, ખેલાડીઓ નહીં, એમના ઈગો નહીં. તો everything should be kept aside અને they have to just concentrate on the World Cup. જી.
બિલકુલ, અને ગઈકાલે સચિન તેંડુલકરના પુત્ર અર્જુન તેંડુલકરની એક આક્રમક અપીલ જોવા મળી. અમ્પાયરે આપેલ આઉટ અને પછી થર્ડ અમ્પાયરનું ડિસિઝન રિવર્સ કરવો અને સ્ટોઇનિસને ઉશ્કેરવાનો આ જે પ્રયાસ છે, આ કેટલો યોગ્ય? આ કોઈ પ્રકારનો બળાપો કાઢી રહ્યો હતો અર્જુન? કઈ રીતે જુઓ છો આખી ઇન્સિડન્ટને?
નહીં, વાત સાચી છે, કારણ કે એને સમગ્ર શ્રેણીમાં આખી સિઝન પતવા આવી ત્યાં સુધી રમવાની તક નથી મળી. પહેલી વાત, સચિન તેંડુલકરનો પુત્ર છે એટલે એના ફાયદા પણ ઘણા છે ને ગેરફાયદા પણ ઘણા. એની એક એક action is being monitor by everybody. ગઈકાલે જે રીતે એને બોલિંગ કરી, he bowled વેલ, પણ જે રીતે બોલિંગ કર્યા પછી જે અપીલ કરી, અપીલમાં જે ઉગ્રતા જોવા મળી અને જે અમ્પાયર સામે જે રીતે એનો એનો આક્રોશ જોવા મળ્યો, I think આ બધી વસ્તુ કેમેરામાં કેદ થાય છે. See, this things go on movie. એ કેમેરો જ્યારે જ્યારે ફરે ત્યારે તમારી એક્શન, તમારી જે આક્રમકતા દેખાય છે. બીજી એક વાત, જ્યારે ત્યાર પછીની જે ઘટના ઘટી કે ભાઈ, તમે સ્ટોઇનિસની સામે એકદમ એને આઉટ કરવા ગયા અને પેલા ઉભા રહીને એકદમ સામે આક્રમક તમારું જે ફેસ બતાવ્યો તમે, I think all these things are કેમેરામાં આ બધી વસ્તુ કેદ થાય છે. Again I wanted to tell, કારણ કે these are the young players, they should understand the effect of their action on the field. તમે ફિલ્ડ ઉપર રમતની એક ઉચ્ચ રમતને એક ગરિમા આપવા માટે ગયા છો. અને બીજું, તેંડુલકરના પુત્ર હોવાને કારણે એના ઉપર એક વધારાનો ભાર છે કે એક ખેલાડી સચિન તેંડુલકર આ રમતને ગ્રેસ આપ્યો છે, ભગવાનના દરજ્જામાં રમતને તમે લઈ ગયા છો અને એ વખતે તમે આ રીતનું વર્તન કરો અને તમારાથી સિનિયર ખેલાડી સામે સામે જે ખેલાડી છે is very senior than Arjun Tendulkar. He should, there is no chance of you know making run out also. એની જગ્યાએ જ ઊભો છે, છતાં એને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો. પછી પેલા નો ડાઉટ કે એને કંઈ કહ્યું કે ભાઈ, આટલું બધું ઉગ્ર થવાની કઈ જરૂર નથી ઓર વોટ એવર it is, પણ ક્યાંક આ તમારી જે બિહેવિયર છે, those behaviours are already there in the camera. તમને જ્યારે જ્યારે તમે આવશો અથવા તો તમે જ્યારે આક્રમકતા બતાવશો તે વખતે વાત આવશે કે હા, એક જમાનામાં આવું બન્યું હતું, look at this, તો એ કેમેરો જ બોલશે. એટલે બહુ જ અગત્યનું છે. અત્યારે જ્યારે તમારી પાસે you are playing under you know hundred or thousand of cameras around, your every behaviour, કોઈ ખેલાડી મેદાન પર થૂંકે છે, કોઈ ખેલાડી મેદાન પર ચિંગમ ખાઈને થૂંકે, તો everything is been noticed and people are you know getting aware of it, your every action. એટલે હું માનું છું ત્યાં સુધી તમે યંગ છો, આક્રમક છો, ફાસ્ટ બોલરની આક્રમકતા હોવી જોઈએ, ઇનબિલ્ટ હોવી જોઈએ, બરાબર છે, but the the image of cricket should not be hampered. એ જે વસ્તુ છે જે ક્રિકેટની ગરિમાને ક્યાંય નુકસાન ના પહોંચવું જોઈએ. ક્રિકેટમાં અનનેસેસરી ઉગ્રતા લાવવી હું નથી માનતો કે કોઈ જગ્યાએ. અચ્છા, બીજું કે આ અત્યારની જે પરિસ્થિતિ છે એમાં નાવ there is nobody. આની પહેલા બનતી હતી ઘટનાઓ એવી કે જયારે લીલી બોલિંગ કરતો હોય તો મિયાદાદ એને ખીજવે ને મારામારી સુધી મેટરો પહોંચી છે, પણ હવે એ શક્ય નથી, કારણ કે હવે એવું છે કે આજે જે અર્જુન તેંડુલકર એની સામે આવા આવી એક્શન કરે છે, કાલે બીજો ફ્રેન્ચાઇઝી ખરીદશે તો એની સાથે રમવું પડશે. તો અહીંયા દુશ્મનાવટ છે જ નહીં. I P L is not at all એકબીજાના પર દુશ્મનાવટ અથવા ખરાબ વર્તન કરવાની ગેમ જ નથી, because everything is getting turn. તમે બીજી વખત જશો, આજે હાર્દિક પંડ્યાની ચર્ચા ટીકા લોકો કેમ કરે છે? કારણ કે એની એક્શન છે, એવી રીતના એ હરકતો કરે છે, એના હિસાબે એની. તો આ વસ્તુ એમાં આવે છે કે you will be discuss, you will be called કે હા, આણે આવું કર્યું હતું. તો હું માનું છું કે એને એને હકીકત જોવા જાવ તો અર્જુન તેંડુલકર આપણને થોડુંક એ થાય, એના પ્રત્યે સિમ્પથી છે, because he is Sachin Tendulkar son અને આપણે એની પાસેથી એક્સપેક્ટ રાખીએ છીએ જે ઉચ્ચ મૂલ્યો એના પિતાએ સ્થાપ્યા છે એ એને કેરી ફોરવર્ડ કરે, but it doesn't happen every time. Those days are different. આજે સચિન તેંડુલકરને આપણે ભગવાન માનીએ છીએ, જરૂરી નથી કે કોઈ અર્જુન તેંડુલકરને ભગવાન માનશે. તો let's, I mean, આ વસ્તુ બહુ અગત્યની કે યુવા ખેલાડીએ પોતાની બિહેવિયર કંટ્રોલ કરવી જોઈએ અને because ultimately you are playing cricket અને આ ફ્રેન્ચાઇઝી ક્રિકેટમાં એકબીજાના કોઈ દુશ્મન નથી, એકબીજાના કોઈ દોસ્ત નથી.
બિલકુલ, અને લખનૌની બેટિંગની આપણે વાત કરીએ, કેએલ રાહુલની અર્ધ સદી અને પૂરનના ઓગણત્રીસ બોલમાં આઠ છગ્ગા સાથે પંચોતેર રન, લખનૌનો બસો ચૌદ રનનો સ્કોર કેટલો મહત્વનો?
Well, see, એમની any team wanted to you know be good in the in the tournament, તો એનો શું મેઇન બેઝ શું છે કે ભાઈ સારું રમે. તો અલ્ટિમેટલી કેએલ રાહુલ છેલ્લા ઘણા બધા વખતથી was not able to play, not able to score much, અને એ હતું એમાંથી એ બહાર નીકળ્યો. Now he is you know breathing little freely કે ભાઈ હવે મેચ પતી, આ જંજાળ પતી એમ કહેવાય, કારણ કે એને તો ઘણું બધું સહન કરવાનું આવ્યું છે. એટલે એ રીતે ફ્રી રમ્યો કાલે અને he got good score also. Not only that, other Pooran પૂરને in in કે આમ જોવા જાવ તો આ ટુર્નામેન્ટમાં એક એવો જ કન્સિસ્ટન્ટ ખેલાડી છે કે then he has managed his you know level of scoring at at all places, rather in all matches. તો અહીંયા આગળ એની જે રમત હતી આક્રમક હતી, એની રમત હતી કે ક્યાંક ને ક્યાંક ટીમને જીતાડવાની હતી, પણ ક્યાંક આ બધી ટીમોના આ ખેલાડીઓ વર્લ્ડ કપમાં આપણી સામે ક્યાંક આ બધા છગ્ગા ચોગ્ગા એપ્લાય ના કરે એ જોવાનું રહ્યું. એબ્સોલ્યુટલી સુપર બેટિંગ પરફોર્મન્સ રહ્યો, બસો પ્લસનું ટોટલ બન્યું અને આમ જોવા જાવ તો you know that is the reason even Lucknow છઠ્ઠા ક્રમે ફિનિશ કર્યું. એ ત્યાં લકી કે ભાઈ ચલો દસમા ક્રમે નથી. તો હું માનું છું કે it's a good એક લર્નિંગ પ્રોસેસ હતી કેએલ રાહુલ માટે કે ફ્રેન્ચાઇઝી ક્રિકેટમાં આવી ઘટનાઓ પણ ઘટતી હોય છે. તો ટીમ હેન્ડલિંગની વાત છે, તો નેક્સ્ટ ટાઈમ જોઈએ હવે શું થાય છે, કોણ લખનૌનો કેપ્ટન બને છે એ પણ એક જોવું રસપ્રદ રહેશે. જી.
બિલકુલ, અને બસો પંદર નો જયારે ટાર્ગેટ મુંબઈને મળ્યો, મુંબઈનો ઓવરઓલ એપ્રોચ કેવો હતો?
બેઝિકલી ઓપનિંગ તમે એપ્રોચ જુઓ તો it was good. I mean, people had gone for the shot. Rohit Sharma started well, but then see, what is happening is કે અગેન આપણે કહીએ છીએ ઘણી વાર કે it is not one man's game, it is a game of a team. In team everybody has to perform. એક અથવા બે ખેલાડીના પરફોર્મ કરવાથી તમે ટીમને જીતાડી ના શકો અને આ ટીમ તો પાંચ વાર જીતેલી છે. They know the importance of each and every match. I was thinking કે સૂર્યકુમાર યાદવ થોડું વ્યવસ્થિત રમીને એક ફોર્મમાં આવે અથવા તો સારી ઇનિંગ રમે, હાર્દિક પંડ્યા એક સારી ઇનિંગ રમે and they get confidence for the World Cup. The the way સૂર્યકુમારનો જે શોટ હતો સ્વીપ કરવાનો અને બોલ હવામાં રહ્યો, I think that હવે એવું લાગે છે કે જો લેગ સ્ટમ્પ ઉપર બોલ નાખો અને એ પ્રમાણેનો બોલ તમે નાખો તો એને તમે બેકવર્ડ સ્ક્વેર લેગ ઉપર ક્યાંક કેચ કરી શકો છો. તો એક ટ્રેપ ગોઠવે છે સામેની ટીમ અને એ ટ્રેપમાં તમે બહુ સામાન્ય રીતે you are very casual on your shot. This is what is not acceptable. આજે તમે શરૂઆત તમારી છે, you do it well અને then you can increase the scoring.
You every time the luck is not going to support you. બહુ સીધી વાત છે. અને એ વખતે સીધો ખેલાડીના હાથમાં બોલ રમ્યા એ અને આઉટ થઈ ગયા. તો આ એક વસ્તુ એક પ્રેડિક્ટેબલ, ભલે અત્યારે તો ટી ટ્વેન્ટી આઈસીસી રેન્કિંગમાં Suryakumar Yadav is number one, I mean કોઈ કમ્પ્લેન્સ એની સામે નથી, પણ જે પ્રેડિક્ટેબલ બને છે ખેલાડી, એ પ્રેડિક્ટેબલ ખેલાડીઓનું ભવિષ્ય જે હોય છે, ભવિષ્ય લાંબુ નથી ચાલતું. Because Suresh રૈનાની આ રીતના જ પરિસ્થિતિ હતી કે એને લેગ સ્ટમ્પ ઉપર બોલ નાખો, શોર્ટ બોલ નાખો અને પાછળ બેકવર્ડ સ્ક્વેર લેગ ઉપર એક ખેલાડી ઉભો રાખો, એ ત્યાં આગળ કેચ થઈ જાય. તો પ્રિડિક્ટેબલ તમે ના થાવ, એ જ આપણે કહેવાનું. હાર્દિક પંડ્યા અનધર કેસ. હાર્દિક પંડ્યાની પાસે એની સામે ઘણી બધી કમ્પ્લેન્સ બધાને છે. Even I feel the similar way, I in the sense that as a cricket lover અથવા તો ક્રિકેટના જાણકાર તરીકે અથવા જે કે આપણે ક્રિકેટમાં ઇનપુટ આપીએ છીએ એના પ્રમાણે, એવરી કેપ્ટન અથવા તો every player has got his his game. આ જે ગેમમાં એ જે રીતે રમ્યા અથવા જે રીતે એમનો એટીટ્યુડ જોવા મળ્યો, it was not required. ક્યાંક તો ઠરીને રમે, ક્યાંક તો સારી રીતે રમે, ક્યાંક હાર્દિક પંડ્યા એક you know એક એપ્રોચ એનો સુધારે. બટ હું માનું છું કે જે પરિસ્થિતિઓમાં એ રમતો એ પરિસ્થિતિઓ એને હજુ સુધી છોડતી નથી.
જી
Psychologically bit you know hampered by all this things happening around, પણ એમાંથી એને બહાર નીકળવું પડશે. આ તો ક્રિકેટ છે અને ક્રિકેટ જે તમને માથે બેસાડે છે, ઉતરે ઉતારીને નીચે ફેંકી પણ દે છે.
જી
Because લોકપ્રિયતા કોઈ એવી વસ્તુ નથી કે સતત ટકે. સતત ટકવા માટે તમારે મહેન્દ્રસિંહ ધોની જેવી એક ઇમેજ બનાવવી પડે. જ્યારે સફળતા તમારી માત્ર પરફોર્મન્સને આધારિત હોય તો પરફોર્મન્સ તમારો થશે ત્યાં સુધી લોકો માથે બેસાડશે, નહીં થાય તો લોકો ભૂલી જશે. આ બહુ સીધી સિમ્પલ વાત છે.
બિલકુલ
એટલે ક્યાંક આ વસ્તુ જોવાની ખૂબ જરૂરી છે.
બિલકુલ અશોકભાઈ, અને આપણે હવે પોઈન્ટ ટેબલની પણ ચર્ચા લઈ લઈએ અને સાથે સાથે વર્લ્ડ કપના ખૂબ જ મહત્વના સમાચાર છે કે ગૌતમ ગંભીરનો ભારતીય ટીમના કોચ તરીકે જોડાવા માટે બીસીસીઆઈએ તેમને અપ્રોચ કર્યા છે. ગંભીર ભારતીય ટીમને સંભાળી શકશે કે કેમ?
Well, it's a nice question. બે પોઈન્ટ ટેબલની વાત કરીએ તો પોઈન્ટ ટેબલમાં કોઈ ફેરફાર નથી, કારણ કે લખનઉ જે ટીમ છે છઠ્ઠા ક્રમેથી છઠ્ઠા ક્રમે રહી છે, મુંબઈ દસમા ક્રમેથી દસમા ક્રમે રહી છે. બાકીની જે મેચો છે એ હજુ જ્યારે રમાશે ત્યારે કલકત્તા છે, રાજસ્થાન છે, સનરાઈઝર હૈદરાબાદ છે અને સુપર કિંગ છે, આ ચાર ટીમો છે. ચેન્નઈ સુપર કિંગને આરસીબી સામે રમવાનું છે. આ આરસીબી સામેની મેચ એક જબરજસ્ત થશે. આરસીબીએ જો ચેન્નઈ સુપર કિંગ્સને હરાવવું હોય તો બહુ જ મોટા માર્જિનથી હરાવવું પડશે, કારણ કે આરસીબી નેગેટિવ રન રેટ સાથે રમી રહી છે. બીજું, વરસાદની સંભાવનાઓ વચ્ચે જો વરસાદ પડે છે, મેચ ધોવાઈ જાય છે, તો ચેન્નઈ સુપર કિંગ્સ સીધે સીધું ટોપ ફોરમાં, પ્લે ઓફમાં પહોંચી જશે. એ પણ એક મહત્વની વાત છે. તો એ મેચો ઉપર હવે ધ્યાન રહેશે. અત્યારના તબક્કે છઠ્ઠા ક્રમે લખનઉ, દસમા ક્રમે મુંબઈ એ જોડાય. તમે એક બહુ સરસ વાત કરી ગૌતમ ગંભીરની. ગૌતમ ગંભીર સાંસદ હતા, એણે ગયા વખતે એક સ્ટેટમેન્ટ આપ્યું કે હવે હું સાંસદ નથી બનવા માંગતો અને હંડ્રેડ પર્સન્ટ ક્રિકેટને આપવા માંગુ છું. ત્યારે જ બેક ઓફ the mind મને એવો એ થયો હતો કે ક્યાંક આનું જે એમ ભારતીય ટીમની કોચિંગનું તો નથી, He came to K K R. કેકેઆરમાં એણે જબરજસ્ત પ્રયત્નો કર્યા, શાનદાર પ્રયાસો કર્યા, કોચ તરીકે સફળ થયો અને આજે એની ટીમને નંબર વન પર બેસાડવામાં સફળ થયો. નોન પરફોર્મિંગ ટીમને એક પરફોર્મિંગ ટીમ તરીકે લઈને નંબર વન પર લઈ ગયો. એની કાબેલિયત, એની ક્રિકેટની જાણકારી, એનું ચાણક્યગીરી, આ બધી જ વસ્તુ જોવા મળી અને હેઝ મેડ. હવે શું થયું છે કે બીસીસીઆઈને એમ લાગ્યું કે ગૌતમ ગંભીર એક સારો કોચ બની શકે છે. Has been approached, that is what the news are. તો હું માનું છું ત્યાં સુધી it's a good move કે તમને ઇન્ડિયન કોચ જ તમને મળે છે. અને બીજી અગત્યના, દ્રવિડ નથી રમવાનો, એ નથી કોચ બનવાનો, એ પણ એક જાહેર વાત છે. ઓફકોર્સ બીજા ઘણા બધા કોચ, લક્ષ્મણ પણ રેસમાં છે, બીજા બે ફોરેનના કોચિસ પણ રેસમાં છે, પણ હું માનું છું કે જો ઇન્ડિયન કોચ હોય અને એમાં ગૌતમ ગંભીર જો માત્ર રિઝલ્ટ ઓરિએન્ટેડ, ભલે એના અને કોહલીના આપણે ઝઘડા જોયા છે અને એ બધી પર્સનલ માથાકૂટ અલગ રાખીએ, I think he can prove a very good coach of the Indian team કે જે ભવિષ્યમાં એક સારા સારી ટીમનું નિર્માણ કરે. કારણ કે હવે જે કોચ આવશે એની જવાબદારી બહુ મહત્વની બનશે કે હવે મોટા મોટા ખેલાડીઓ ધીમે ધીમે રિટાયર થશે. રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, આ બધા ખેલાડીઓ જયારે જશે એની જગ્યાએ નવી ટીમ કેવી લાવવી અને ભવિષ્ય ક્રિકેટનું કેવી રીતના લખાવવું બીસીસીઆઈ, એ આને નક્કી કરવાનું થશે. બહુ જ કપરી કામગીરી છે. He can be successful, yes.
બિલકુલ અશોકભાઈ, આપ જોડાયા અને આટલી સરસ મજાની ચર્ચા કરી એ બદલ આપનો આભાર. તો દર્શક મિત્રો, એક તરફ પોઈન્ટ ટેબલનું ઘમાસાણ છે, વર્લ્ડ કપનો તખતો ધીમે ધીમે ગોઠવાઈ રહ્યો છે, વરસાદ આઈપીએલની મેચમાં વિઘ્ન નાખી રહ્યો છે અને આ તમામ વચ્ચે આપણે જે ગઈકાલની મેચની ચર્ચા કરી મુંબઈ અને લખનૌ વચ્ચે, આમ તો ઔપચારિક મેચ હતી પરંતુ તેમ છતાં મેચ કેવી રહી એ પ્રકારે આપણે ચર્ચા કરી. હવે આજે Chennai Super Kings Royal Challengers Bengaluru વચ્ચે મુકાબલો છે, આના આ મેચ વિશે પણ આપણે ચર્ચા કરીશું સાંજના કાર્યક્રમમાં. ત્યાં સુધી આપ મને રજા આપશો. જોતા રહો યુવા આઈપીએલ gujarat news પર. નમસ્કાર.